હર હર મહાદેવ મિત્રો, આજના વિલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું સંજયસિંહ વાઘેલા. હું બિલોંગ કરું છું રામપુરા ચકલાસી ગુજરાતથી અને ખેડા જિલ્લો નડિયાદ તાલુકામાંથી. તો મિત્રો, આજના વિલોગમાં એવું છે, એક એવી વાત કરવી છે મારે તમને. વિડીયો શરૂઆત કરતીની પહેલાં પૂરો જોજો અને એક નમ્ર નાની વિનંતી છે મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો જો પસંદ આવે તો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આ વિડીયો ખરાબ ગયો, બીજો વિડીયો ખરાબ ગયો, પણ ત્રીજો સારો આવશે એવું વિચારીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો યાર મિત્રો. કારણ કે આ વિડીયો જો કોઈ પણ વિડીયો હું બોલું બહુ વિચારી વિચારીને કરતો હોય છે મિત્રો, આ મહેનત મારી પેલી એવું ના થાય એટલે માટે પ્લીઝ ખાલી વિડીયો ના પસંદ આવે તો કોઈ વાંધો નહીં, ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ મોટી વાત છે. અને આપણા ગુજરાતીઓ મારા માટે મોહ, માન અને સન્માન વિશે તો હું ગુજરાતીઓનું બહુ જ માન રાખું છું. તો આજે વાત કરીએ આપણા ગુજરાતી કલાકારોની અને એક બાજુ છે હિન્દી કલાકારોની મિત્રો. તો વાત કરવાની છે આજે આપણા સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરની અને પેલા હિન્દીના સુપરસ્ટાર એવા salman khanની. તો મિત્રો, હીરો છે salman khan છે એક બાજુ, એક બાજુ આપણા Vikram Thakor છે. તો Vikram Thakor એ સુપરસ્ટાર છે ગુજરાતના, આપણા ગુજરાતમાં ચલો સુપરસ્ટાર છે. મેં વિક્રમ ઠાકોરને કોઈ દિવસ એમની સાથે આટલા બધી સિટીમાં મળે છે, આણંદ મળે છે, અમદાવાદ જાય છે, બોમ્બે જાય છે, ગમે તો જાય છે દૂર દૂર, એમની સાથે એક મેં બોડી બિલ્ડર નહીં જોયો મિત્રો, કોઈ બાઉન્સર નહીં જોયો, એકદમ ફ્રી માઇન્ડ ફરે છે આ બોસ. એટલા મસ્ત માણસને મોજીલા માણસ છે આપણા Vikram Thakor. એમના મૂવી તમે કદાચ જોયા હશે, એમના ડાયલોગ કદાચ જોયા હશે, એમના ગીતો કદાચ તમે સાંભળ્યા હશે. એટલા ફાઇન ગીતો ને એટલા મસ્ત gujrati સોંગ હોય છે ને એટલા બધા આપણા ગુજરાતીઓ મૂવી એક એક છેલ્લો દિવસ તમે જોયું હોય, gujrati ફિલ્મોની જ વાત કરી લઉં છું મિત્રો. તો gujrati ફિલ્મો જે આપણે જોઈએ છે તો આપણા જે ગુજરાતીઓ છે, મેં એવા અમુક લોકો છે કે આપણા હિન્દ ગુજરાતીઓ કરતાં gujrati મૂવી કરતાં હિન્દી હિન્દીને વધારે પ્રાધાન્ય આપતા હોય, હિન્દી વધારે જોતા હોય. તો હિન્દી કરતાં આપણા ગુજરાતીની મૂવી બહુ એ સારી જ હોય છે મિત્રો, પણ આપણે જોતા નથી કારણ કે આપણને પેલું એક નેગેટિવિટી અંદર આવી ગઈ છે કે ના, gujrati એટલે મૂવી બરાબર નહીં હોતી. ના, ગુજરાતીની કહાણી પણ મસ્ત હોય છે, મૂવી પણ મસ્ત હોય છે. જો તમે જોવાનું ચાલુ કરશો તો ગમશે, બાકી નહીં ગમે તમને. તો બીજી બાજુ salman khan છે મિત્રો, તમે નહીં માનો, અત્યારે એટલી બિલમાં એવી બિલમાં એટલી બધી સિક્યુરિટી લઈને બેઠો છે ભાઈ, પોલીસ એટલી, બોડી બિલ્ડરો એટલા, કેટલું કેટલું. તો હિન્દી કલાકારોને જ બોડી બિલ્ડર એમને જ મારવા આવે છે બધા, આપણે આપણા ગુજરાતીવાળાને કોઈ મારતું જ નહીં.
હે તો gujrati મારતું નહીં કોઈ મિત્રો. તો મારું કહેવું એવું છે, ગઈ પેલી ચાલે ને, તો ગુજરા મારું એટલું જ કહેવું છે મિત્રો કે આપણા ગુજરાતીઓને જુઓ, ગુજરાતીની મૂવી જુઓ અને gujrati જે પણ gujrati લોકો ડાયરેક્ટર જોતા હોય, મારું આ ફિલ્મ જોવે તો યાદ રાખજો, કંઈક એવું કરો અને એવી એટલી બધી એડવર્ટાઇઝ કરો આપણા gujrati મૂવીની કે કોઈ પણ આવતા પહેલાં આમ બધાને દિલમાં છાઈ જવું જોઈએ કે ભાઈ આ મૂવી આવવાની છે આપણે gujrati, તો આપણે આજે જોવા જઈએ. અને અમારી gujrati મૂવી એક વાત કહેતો ચોખ્ખું ભાઈ બધાને કે આપણી જે gujrati મૂવી છે ને પરિવાર સાથે જોઈ શકાય, આપણા પરિવારો હંગાત આપણી gujrati મૂવી જોઈ શકાય. અને આ લોકોની જો હિન્દુની તો પરિવાર સાથે જોવા જાઓ ને તો શરમ શરમ આવે, ના જુઓ તમે એવું ડાન્સ ને એવું બધું હે ને, ના પૂછે વાત યાર. હું કોઈનો વિરોધ નથી કરતો મિત્રો, પણ એ સત્ય હકીકત છે, સત્ય હકીકત છે. તો મેં આટલું એટલું મેં કહ્યું એટલું થોડું મન પર લેજો અને gujrati મૂવી, gujrati આપણા પિક્ચરો જોવાનું ચાલુ રાખો. અને હવે વચ્ચે મૂવી આપણા ગુજરા આવેલું છેલ્લો દિવસ, કેટલું ફાઇન અને કેટલું ફાઇન હતું મેં મૂવી, કેટલા જોયું છે હસાહસ ને કોમેડી મૂવી. તો હિન્દી કરતાં gujrati મૂવી જોવાનું વધારે રાખો એમ, તો આપણા ગુજરાતીઓને સપોર્ટ મળે. અને gujrati યાર, gujrati આપણે ધીરે ધીરે લુપ્ત થતું જાય, લોકો હિન્દી અને અંગ્રેજી તરફ ફરી રહ્યા છે. તો આવું નહીં, આપણું gujrati રહેવું જ જોઈએ. ગુજરાતીના કલાકારો સુપરસ્ટારો હોય, સુપરસ્ટાર જ રહેવા જોઈએ, કોઈ આપણે પાછા પડવાના નથી મિત્રો. તો આપણે આજથી આ સંજય વાઘેલાએ કહ્યું એમ gujrati મૂવી જુઓ, બરાબર. અને gujrati કલાકારો તમે નહીં માનો, આપણા gujrati કેટલા બધા આગળ આવી ગયા છે ને. ખજૂરભાઈ લઈ લો, ખજૂરભાઈની તો રોજ વાત કર, ખજૂરભાઈ એટલા બધા કે લોકોને એટલા બધા ઘરો બનાવી દીધા, એટલું બધું કરી દીધું, કેટલાની હેલ્પ કરી દીધી. તો એ આપણા ગુજરાતીઓ થઈને ગુજરાતીનો વિરોધ કરે છે. કીર્તિબેન પટેલે આપણે ગુજરાતીનું તમે જોયું, મેં કેટલા મેં બે ત્રણ વિડીયો આ બાબતમાં લલકાર્યા અને તમે જોયા વિડીયો કે કીર્તિબેને કેવો કેવા આરોપ મૂક્યા છે અને કેવું કેવું અત્યારે એમની પાસે વાતો બધી ઉડી છે. હવે સાચી હોય કે ખોટી મને ખબર નથી મિત્રો, પણ તોય આપણા ગુજરાતી બદનામી થાય છે ને. તો આપણા gujrati કલાકારો ઉપર આટલા બધા આપણા ગુજરાતીને પ્રોત્સાહન આપો, ગુજરાતીને વધારો આગળ, આપણે ગુજરાતીઓનું જ ઊંચું આવવું જોઈએ. ગુજરાતીની મૂવી ચાલુ કરતો જોવાનું, ના જોતા હોય તો હવે આજથી પછી આજથી મારો વિડીયો જોવો એટલે gujrati મૂવી ચાલુ કરતો જોવાનું અને ગુજરાતીઓ જ ગુજરાતીના જ વિડીયો જોવો. કોમેડી આપણા કલાકારો કેટલા બધા છે યાર. જે નરેશ કનોડિયા આપણે સુપરસ્ટાર, એમનો છોકરો હિતુ કનોડિયા એ પણ એક જોરદાર સુપરસ્ટાર જેવો આમ હીરો છે, તો એના મૂવી જુઓ, એના ગીતો જુઓ. જિગ્નેશ ઠા જિગ્નેશ કવિરાજ છે, એમના ગીતો જુઓ. કમાન શાંતાનું છે, પછી આપણે કીર્તિદાન ગઢવી છે, આટલા આટલા મોટા મોટા સુપરસ્ટાર છે આપણા, આટલા બધા મસ્ત gujrati આપણા ગાયક કલાકારો છે, તો આપણે gujrati ગીતો સાંભળો. હું ખુદ અત્યારે હું મેં નક્કી કર્યું, હું gujrati જ ગીતો વધારે સાંભળું છું મિત્રો. એવું નથી કે હું એ તમને કહું છું, ખાલી વાતો જ કરું છું, પણ હું પણ gujrati ગીતો અત્યારે વધારે જોઉં છું. તો આપણે gujrati જોશો તમે ગુજરાત, તો આપણા gujrati gujrati બી એટલું મસ્ત હોય છે ને મિત્રો. ડાયરા ને બાયરા ને એ ને ડાયરા મજા આવે. હું બાકી જો એક ડાયરો મને થોડોક આવડે છે, જો પૂરો નથી આવડતો થોડો તમને સંભળાવી દઉં, જો તમને ગમે તો, અને ગમે તો એક લાઈક કરી દેજો યાર આ વિડીયોને, અને ચેનલને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ડાયરો હતો મારી જોડે એક, તો સાંભળજો આ ડાયરો. આપણા ભાથીજી મહારાજનો આપણે ફાગવેલ ગામ છે, ભાથીજી વિષય છે, તો ભાથીજી વિશે બે શબ્દો જો જાણતા એટલે કમેન્ટ એક નાનકડી કરી દેજો, અને સંજય વાઘેલાને સપોર્ટ કરજો, અને આપણા ગુજરાતીઓ વિશે થોડીક કમેન્ટ કરજો યાર. કમેન્ટો રોકાવી ના જોઈએ, કમેન્ટો ચાલુ રહેશે તો આ વિડીયો બધાને વધારે શેર કરજો જેમ બને એમ. તો આ જો આ ગઝલ કે ખબર નહીં તમે શું કહેતા હોય ને, તો સાંભળજો મિત્રો. મારો અવાજ તો ખબર નહીં મને કેવો, મને ખબર નહીં કે મારો અવાજ મને ગમે છે કે નહીં, તમને ગમે તો ખબર નહીં, મને તો ગમે નહીં મારો અવાજ, કે પોતાનો અવાજ બધાને ગમતો હોય. તો આ એક નાનકડું ગીત જેવું કહેતા હેરો છે. કા દેવાંગી કા દેવતા કા નવકણનો નાથ, અવતારી થઈ અવતર્યો જ રે શ્રી વીર ભાથીજી મહારાજ. આ એક ક્ષત્રિય વીર આપણા ભાથીજીનો આ એક હતું દોહો હતો, એ મેં તમને સંભળાયો. અને આવું નવું ગુજરાતીનું આપણું એટલું બધું માન રહે ને તે વાત જ જુદી, પાછા પડવાનું નહીં. એટલે કહું છું કે આપણા gujrati પાછા પડવાના જે ક્ષત્રિયો અમારા આપણા ક્ષત્રિય રાજપૂત Vikram Thakor છે, તો આટલા બધા પેલું કરો છો તમે, તો શું કામ પેલું કરો છો, બરોબર? તો મિત્રો જીવનમાં આપણે મેં જીવનની ઘણી બધી વાતો કરી, અને આપણા gujrati બીજા એક મોટિવેશનની વાત કરું, સંજયભાઈ રાવલ કેટલા જબરજસ્ત મોટિવેશન સ્પીકર છે. અને આપણા સ્પીકર તો ના કે એમને, કારણ કે એ બહુ મોટા જ્ઞાનવર્ધન સ્વામી કેટલું મસ્ત બોલે છે. આમના વિડીયો જોવો યાર, ગુજરાતીમાં આ લોકોના વિડીયો જોવો તો કંઈક જીવનમાં શીખવાનું મળે, કંઈક આગળ આવો જીવનમાં. આવા મોટા મોટાના મોરારી બાપુના વિડીયો જુઓ, આવા મોટા લોકોના અનુદાચાર્ય જે હિન્દી બોલે છે પણ એ ધર્મના કાર્ય કરે છે એવાના વિડીયો જુઓ તો તમને ગમે. હા, તો અમુક જણા તો હિન્દી એવું એવું કરતા હોય ને યાર, હિન્દીના ખાલી કમર ચલાવે, હિન્દીવાળા ડિસ્કો જ કરે. ના, સાઉથ ઇન્ડિયનની કહાની બેસ્ટ હોય. સાઉથ ઇન્ડિયનમાં થોડું લપડ સપડ આવી ગયું છે, પણ એમની કહાનીઓ ટાઈપની હોય છે ને, આપણે જોવાનું ગમે એ. અને આપણા ગુજરાતીઓ ખાસ તમને કહી દઉં, ગુજરાતીઓ gujrati મૂવી જુઓ અને હિન્દીનું વિરોધ નથી કરતી, કે ભારત મારો દેશ છે, બરાબર? કારણ કે આપણે હિન્દી ભાષા આપણી છે, રાષ્ટ્રીય ભાષા છે યાર, હિન્દીનું જોવાનું. પણ આપણે તો હિન્દી જોવામાં જોવામાં આપણે ગુજરાતીનું ભૂલી જાય છે, આપણે gujrati મૂવી ભૂલી ગયા, એ મને નહીં ગમતું. તો આપણે જેમ બને એમ gujrati બધા જો આપણા ગુજરાતમાં રહીએ છીએ ભાઈ, તો gujrati આવડે છે, તો ગુજરાત જો આપણે દેશીનું જુઓ, મજા કરો ને. વાઘુભાના વીડિયો જુઓ, એવી કેવી કોમેડી હોય છે, મજા નહીં આવે એવી? તો આપણે આવો જોવાનું યાર. આ તમે એમ કે આ શું યાર, પણ ના, એમની મજા હોય છે, બહુ જ મજા હોય છે મૂવી, એ લોકોની મૂવી ખરેખર જોવાલાયક હોય છે ગુજરાતીઓનું. તો મારું કહેવાનો અર્થ એટલો જ હતો કે આપણા ગુ- gujrati જે સુપરસ્ટારો હે, પહેલાં પહેલું બોડીગાર્ડ નહીં રાખતા, કેટલું મસ્ત રીતે ફરજ આલે. આ salman khan લોરેન્સના બિશ્નોઈ ડરી ગયો, ખબર નહીં મને એવું એટલું કેવું કેવું સિક્યુરિટી છે, જેમ લોરેન્સ બિશ્નોઈ એને જ કરી જવાનો એમ નોંધ દીધું હોય તારે ને આપણે Vikram Thakor શિકાર કરવા જઈશ? કોઈ Vikram Thakor આપણે gujrati શિકાર કરવા ગયો? હમ કયો શિકાર કરવા? કેટલું મસ્ત આમ બધી રીતે જીવનમાં વ્યતીત કરે છે, કયો મસ્ત આપણા ખજૂરભાઈ શિકાર કરવા ગયા, કેવો ગરીબોની સેવા કરે છે, કેવા ઘરો બનાવે છે બધાના. આવું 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 આપણા ગુજરાતીઓનો પ્યાર છે ભાઈ, ઇન્સાનિયત છે ફૂલ. એટલે કહું છું આપણા gujrati સુપરસ્ટારોને જોવાનું રાખો, લુપ્ત થઈ રહ્યા છે એટલે આ વીડિયો બનાવવો પડ્યો. ઘણાને કહીએ આપણે કે આપણે gujrati મૂવી જોજે યાર, પેલું કશી મજા નહીં, gujrati મજા આવતી તો તને મજા શું નહીં આવે? ચાલા તું જોયું હોય તો મજા નહીં, એમનામાં જ બસ મોં પર જ એમનામાં જ પોસ્ટર જોઈને જ કહેતો કે નહીં ભાઈ મૂવીમાં મજા, તો હિન્દીનું તું ગમે એવું જોઈ આવસ. તો મિત્રો મારો કહેવાનો અર્થ એ કે આપણા ગુજરાતીનું સુપરસ્ટારો એ લુપ્ત ના થવા જોઈએ, એમણે આગળ વધવા જોઈએ એવું વિચારીને બધાના ખાલી ગીતો બનાવીને બેહેરે એવું ના કરતા, એ પણ મૂવી બનાવે ને આગળ વધે એવું કરશો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે bye bye, tata, see you, Har Har Mahadev. Support કરતા રહેજો.